નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vidyakul Gujarati Commerce ચેનલની અંદર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો ઘણા બધા છોકરાઓ છે એ જૂના હશે, 11મા ધોરણની અંદર પરીક્ષા દરમિયાન આપણી મુલાકાત થઈ ગઈ હશે. ફરી પરીક્ષાની સિઝન આવી ગઈ છે, તમારી પ્રથમ સામયિક પરીક્ષા તમારી સામે છે, એટલે ફરી આપણી સાથે મુલાકાત કરવાનો સમય આવી ગયો છે. અને સદભાગ્ય છે કે આટલા બધા છોકરાઓ છે એની સાથે મારી દર વર્ષે પરીક્ષા દરમિયાન તો મુલાકાત થાય છે અને જે કંઈ થઈ શકે મદદરૂપ થઈ શકું છું એ પ્રયત્ન હું કરતો રહું છું. આજે વધારે સમય નથી બગાડવો, બહુ ઓછા ટાઈમનો વિડીયો આપણે બનાવશું. અને તમારી જે આ પ્રથમ પરીક્ષા છે એમાં 50% લગભગ અભ્યાસક્રમ લીધેલો હશે, અલગ અલગ સ્કૂલોની અંદર ખબર નહીં એક બે ચેપ્ટર આડાવડા હશે, તો એ રીતે તમે તૈયારી કરી લેશો. હવે 5 વિભાગનું આપણું જે પ્રશ્નપત્ર છે એના દરેક વિભાગ છે એના મહત્ત્વના પ્રશ્નો છે ને હું તમને આપવાનો છું, ભણાવવાનો નથી. એટલે ઘણાને એમ થાય કે ભાઈ ભણાવશે તો કંટાળી જઈએ, અને હવે પરીક્ષા સમયે ભણવાનું ન હોય. હવે મૂંઝવણ એ હોય કે પ્રશ્નો કયા આવશે, તો પ્રશ્ન એ આવશે કે જે અહીંયાથી આપવામાં આવશે, ભલે અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થીઓ હો. વિભાગ પ્રમાણે તમે જો તો 5 વિભાગમાં તમારું પ્રશ્નપત્ર વહેંચાયેલું છે અને દરેક વિભાગ છે એના પ્રશ્નો અહીંયાથી આપશો આપણે. અહીંયાથી જે આપવામાં આવે ને બરાબર તૈયારી કરીને જજો, તમારા મોટા ભાગના પ્રશ્નો એમાંથી જ હશે. અને ગઈ વખતનું વાર્ષિક પ્રશ્ન પેપર તમે બોર્ડનું જોશો તો છેલ્લા 2 વિડીયો લેક્ચર જોઈ લીધા હશે, એને સારામાં સારા માર્ક્સ હશે અને હજુ તમે જોઈ શકો છો. એટલે અહીંયા આપણે 5 વિભાગ છે, એમાં પહેલો વિભાગ જે પદ્ય વિભાગ છે, તો પદ્ય વિભાગમાં કેવા પ્રશ્નો આવે છે હું તમને ખાલી કહી દઉં. 5 પ્રકારના પ્રશ્નો આવશે. સૌથી પહેલાં વિકલ્પ હશે 3 માર્ક્સના, પછી હેતુલક્ષી પ્રશ્ન 3 માર્ક્સના 3, 4 છે એક વાક્યના પ્રશ્નો 4 માર્ક્સ, પછી 3 2 માર્ક્સના પ્રશ્ન અને 1 મુદ્દાસર. 5 પ્રકારના પ્રશ્ન છે. હવે આમાં તમે તૈયારી કરો છો કેમ? તો પહેલાં હેતુલક્ષી તૈયાર કરો, નવનીત માર્ક જેમાં ક્રમ આવે ને એ પ્રમાણે મોઢે કરવા માંડો. હેતુલક્ષી કરો, એક વાક્યના કરો, પછી 2 માર્ક્સના 4 માર્ક્સનું નહીં, આને થોડું ઉલટાવી નાખો. સૌથી પહેલાં છે ને મુદ્દાસર પ્રશ્ન તૈયાર કરો. એટલે મુદ્દાસર પ્રશ્ન છે ને કોઈ પણ કૃતિમાં મહત્વના 1 કે 2 હોય એ તૈયાર કરી નાખો ને એટલે આખી કૃતિ એમાં આવી જતી હોય, કાવ્ય કે પાઠ આવી જતો હોય. તો નાના પ્રશ્નો કેમાંથી બનશે? એમાંથી જ બનતા હોય. એટલે 2 વખતની મહેનતથી બચી શકાય. પહેલાં તમે નાના પ્રશ્ન તૈયાર કરો તો મુદ્દાસર તો કરવાના જ પાછા, એના કરતાં મુદ્દાસર પહેલાં તૈયાર કરો ને તો નાના પ્રશ્નો ખાલી નજર કરવી પડે, એમાં આવી જતા હોય છે.
તો અહીંયા હું તમને મોટા પ્રશ્નથી શરૂઆત કરવાનો છું કે આપણે જે કાવ્યમાંથી પ્રશ્ન પૂછાય છે 2 માર્ક્સના 4 માર્ક્સના અત્યારે આપવાનો છું. હા, વિકલ્પો છે હેતુલક્ષી અને 1 માર્ક્સના, એ પરીક્ષાની નજીક છે, એક લેક્ચર છે આપણે ગોઠવશું ત્યારે આપીશું, એટલે સીધા તમે પરીક્ષામાં સાંભળેલું હોય ને તો આવડી જાય. મુદ્દાસર સાંભળેલું એટલું બધું યાદ રહે નહીં, એને થોડો સમજીને આપણે કરવાનો હોય છે. તો આપણે ચાલુ કરીએ 2 માર્ક્સના પ્રશ્નથી, બરાબર? તો તમારે આ પરીક્ષાની અંદર જે પૂછાવાના છે કે 3-4 વાક્યમાં જવાબ આપવાના છે, એવા કોઈ પણ 3 પ્રશ્ન તમારે લખવાના છે, 4 આપેલા હશે, દરેકના 2 માર્ક્સ હશે. તો એક પછી એક જોતા જઈએ. પહેલો પ્રશ્ન મહત્વનો કે ભાઈ સોનું તો આખરે સોનું છે એવું સાથી કહી શકાય. તો પેલા પ્રશ્નને સમજો કે આ પંક્તિ છે આપણે પેલા કાવ્યની, સોનું તો આખરે સોનું છે, એક સુવિચારની જેમ તમને આપેલું છે કે ભાઈ સોનામાંથી ઘરેણા ગમે એમ બનાવે પણ અંદર સોનું તો એક જ રહેવાનું છે. તો એવું કેમ કહી શકાય, એનું કારણ તમારે આપવાનું છે. તો અહીંયા કારણ આપ્યું છે જો કે ભાઈ સોનામાંથી અનેક ઘાટના ઘરેણા છે એ બને છે, જુદા જુદા ઘાટના ઘરેણા જુદા જુદા નામથી આપણે ઓળખીએ છીએ, બરાબર છે? નામ આપવામાં આવે છે. પછી વીંટી, પોંચી, બંગડી, માથાપીન કે ચીપિયો જે કંઈ કયો એ, આવા બધા નામ અલગ અલગ પડે છે. પણ એમાં છેલ્લે તો શું સમાયેલું છે? સોનું જ છે. એટલે કહી શકાય કે સોનું તો આખરે સોનું છે, ફક્ત ઘાટ ઘડવાથી એના નામ જુદા પડે છે, બરાબર? સ્ક્રીનશોટ લેતા જજો, એટલે હું સમય વધારે નહીં બગાડું. જ્યારે હું આમ સાઈડ પર ખસી જાઉં તમારે સ્ક્રીનશોટ લઈ લેવાનો, દર વખતે મારે બોલવું પણ ન પડે, અથવા તો મારે તો ખાલી પ્રશ્નો જ તમને આપવાના હતા, પણ એવું થયું કે ચાલો જવાબ આપી દે, થોડી ઘણી ચર્ચા થઈ જાય ને તો એમાંથી થોડુંક યાદ રહી જાય. પણ પ્રશ્ન ખાસ તમારે છે ને ટીક કરી લેવાના છે. આથી બાર પ્રશ્ન પેપરમાં હશે જ નહીં, અલગ અલગ ભલે સ્કૂલ હોય, પેપર અલગ અલગ હશે, પ્રશ્ન આ હશે, બરાબર? પ્રશ્ન બીજો કે ચારેય દેવો એકબીજાને સા સા શ્રાપ આપ્યા, શું શ્રાપ અભિશ્રાપ આપ્યા છે? તો એ તમારે યાદ રાખવું પડશે. આમાં જો ચોક્કસ જ હશે, એમાં આડાવડું થશે ને એક ખોટું પડશે ને તો એક સામે આપોઆપ ખોટું પડી જશે, કેમ કે એ તો ફિક્સ જ હોય. તો હવે ચારેય દેવ છે એમાં બબેન જોડી બનાવી દો. ઇન્દ્ર અગ્નિને શ્રાપ આપે છે અને અગ્નિ ઇન્દ્રને શ્રાપ આપે છે. તો ઇન્દ્ર છે અગ્નિને શું કહે છે કે એનું મુખ વાનર જેવું બનાવી દે છે. તો અગ્નિ ઇન્દ્રને શ્રાપ આપે છે કે એનું મોઢું રીંછ જેવું બની જાય. આ બેની જોડી પૂરી. હવે વરુણ અને યમ, તો વરુણ છે એ યમને શ્રાપ આપે છે કે યમનું મુખ માંજર એટલે બિલાડા જેવું થઈ જાય.
તો હવે યમ છે એનું બીજું નામ છે ધર્મ. યમ, જમ અને ધર્મ ત્રણ નામ છે. તો ધર્મ છે વરુણને શ્રાપ આપે છે કે એનું મોઢું શ્વાન જેવું થઈ જાય, કૂતરા જેવું થઈ જાય. તો આ તો ચોક્કસ છે એટલે યાદ રાખવું જ પડશે. અને આ વારે વારે બોર્ડની અંદર પૂછાતો પ્રશ્ન છે ને, તમારા પેપરમાં હશે જ, બરાબર? ચાલો આગળ વધીએ. હરિ શા માટે આવ્યા છે અને તેણે શું જોયું? આ નાના પ્રશ્નો છે એનું ચર્ચા કરું છું, મુદ્દાસરમાં વધારે ચર્ચામાં સમય આપણે નહીં બગાડીએ. તો અહીંયા હરિ એની જોડણી જોજો. હરિ રસ્વ હોય ને એટલે ઈશ્વર. જોડણી ભેદે અર્થભેદ તમે 11માં ભણી ગયા છો. બે પ્રશ્ન છે, બે જવાબ હોવા જોઈએ, બેનો એક એક માર્ક્સ થાય. શા માટે આવ્યા છે ને તેણે શું જોયું? તો કે ભાઈ હરિ છે ને મયુરધ્વજ રાજાનું મન હરી લેવા માટે આવ્યા છે અને પ્રસન્ન કરવા માટે આવ્યા છે બ્રાહ્મણ વિશે, બરાબર? આ એક માર્ક્સ થયો. હવે એમણે આવીને શું જોયું? તો ભાઈ એને રાજાનું દક્ષિણાંગ એટલે મસ્તક કસોટી રૂપે માગ્યું. તો પેલા રાહ જોયા વગર મયુરધ્વજ રાજાએ પોતાના મસ્તક ઉપર કરવત મૂકી આપવા માટે રેડી થઈ ગયો, તૈયાર થઈ ગયો. આ દ્રશ્ય જોઈ અને હરિ છે, ઈશ્વર છે, પ્રસન્ન થાય છે. યાદ રહી ગયો? 5 વર્ષ પૂછ્યા પછી પૂછે ને તો યાદ રહી જાય. પેલા પ્રશ્નના સ્વરૂપને સમજો તો જવાબ યાદ રહે, નહીં તો ગોખણપટ્ટી જેવું છે, બરાબર? આ પણ મહત્વનો પ્રશ્ન. પછી એક તમારા માટે બહુ સરસ મજાની જાહેરાત, સ્ક્રીનશોટ લઈ લેજો. હવે અહીંયા તમને પરીક્ષા દરમિયાન જે લેક્ચરો મળવાના છે એનું ટાઈમ ટેબલ આપેલું છે. એમાં ધોરણ 12માં તમને કહી દઉં ગુજરાતીનું, બાકી તમે તમારી તારીખ જોઈ લેશો કે ભાઈ 9 તારીખે પેપર છે ગુજરાતીનું, તો 8 તારીખે તમને સૂર્યોદયનો એક લેક્ચર મળશે 9 વાગે અને સવારે 5 વાગે, સોરી ભવિષ્યવાણી 9 વાગે અને સૂર્યોદય છે સવારે 5 વાગે. આ બે લેક્ચર ખાસ તમે જરા જોઈ લેજો, સીધું જ ઉપયોગમાં આવશે અને મોટાભાગના પ્રશ્નો તમારા ક્લિયર થઈ જશે, બરાબર? પછી એક ટોપર બેચની વાત છે કે વિદ્યાર્થીઓને સહાયરૂપ થવા માટે Vidyakul છે હંમેશા પ્રયત્નશીલ રહે છે. તો ખાસ તમારા માટે આ સબસ્ક્રાઈબ કરી લેજો. Vidyakul Gujarati Commerce, Vidyakul ધોરણ 12 કોમર્સ ટોપર બેચ, પછી Vidyakul Std 11, એ તો તમારે લેવા દેવા નથી, અને આ શોર્ટ્સ, તેમાં તમને બધું જ મટીરિયલ મળી રહેવાનું છે. એના વિડીયો લેક્ચર છે, કોઈ પીડીએફ છે, જે કંઈ તમારા મટીરિયલની જરૂર હશે તો તાત્કાલિક ધોરણે તમે આમાં જોડાયેલા હશો તો એ મળી રહેશે, એટલે જોડાયેલા રહેજો. ચાલો આને સ્ક્રીનશોટ લઈ લો.
હવે આગળ, ગોપી શ્યામ રંગની નજીક જવાની શા માટે ના પાડે છે? તો ના પાડવાના કારણો આમાં લખી નાખો, યાદ રહે એ રીતે. આમાં ક્રમ જાળવવાની જરૂર નથી. હવે અહીંયા છે ગોપીના કૃષ્ણ પ્રત્યેના પ્રેમને કૃત્રિમ રોષની વાણીમાં વ્યક્ત કર્યો છે. એટલે રિસાઈ છે પણ ખોટું ખોટું, નાનું બાળક છે એ માતાનો પ્રેમ મેળવવા માટે કેમ રિસાતું હોય? તો એ રિસાય એટલે કોઈ વિરોધાભાસ કે દુશ્મની નથી, પણ એને એવું થાય કે હું રિસાવું છું ને ત્યારે મા મને વધારે વાલ કરે છે. તો ગોપીને કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ છે, કૃષ્ણ એને વધારે પ્રેમ આપે, પ્રસન્ન થાય, એટલા માટે કૃત્રિમ રીતે રિસાય છે, એ ભાવ વ્યક્ત કર્યો છે. હવે આ રોષ દ્વારા કૃષ્ણ અને ગોપી વચ્ચેની મધુર પ્રેમ ભક્તિ પ્રગટ થાય છે. જે કાળા રંગની વસ્તુઓ છે એ સૌ એક સરખી હશે, સૌમાં સરખી કાળાશ, તો ગુણ પણ સરખા. એટલે ગોપી છે દરેક કાળી વસ્તુમાં કૃષ્ણ એને દેખાય છે. કૃષ્ણ કાળો છે, કપટી છે, તો દરેક કાળી વસ્તુ છે એ પણ કપટી હશે આવું માને છે. એટલે શ્યામ રંગની બધી જ વસ્તુઓની નજીક જવાની ના પાડે છે, આવો તર્ક કરે છે. તો આ તમે છે તમારી ભાષામાં તમે લખી નાખો, ગોખણપટ્ટી કરશો નહીં, પ્રશ્નને સમજજો કે શું કામ ના પાડે છે, એનું કારણ અહીં બતાવવાનું છે, બરાબર? આ Most IMP છે. પછી કાચના કમાડ શબ્દ દ્વારા નાયિકાની સી વેદના પ્રગટી છે. તો અહીંયા એક વાક્ય તો બેઠું છે, કાચના કમાડ દ્વારા નાયિકા પોતાની વેદના જણાવે છે કે સુધી તો એમને લખી નાખશો કે હવે એને આખી જિંદગી છે પતિના અબોલા સહન કરવા પડશે. પતિ સાથેના પ્રેમ સંબંધની પરિસ્થિતિ છે ને કાચના કમાડ જેવી નાજુક થઈ ગઈ છે, કારણ કે કાચ છે ને બરડ હોય, તૂટી શકે, તો એનો સંબંધ પણ અવાજ નહીં આવે ને, સંબંધ પણ એવો નાજુક સ્ટેજે પહોંચી ગયો છે. આ દર્શાવવા માટે એ કાચના કમાડ શબ્દ વાપર્યો છે. ખ્યાલ આવી ગયો? પછી ધીરજવાન જણાયેલી ઉર્મિલા ક્યારે મૂર્છિત થઈ જાય છે? કે ઉર્મિલા છે ને ધીરજ તો ધારણ કરીને ઊભી છે છેલ્લે સુધી, પણ છેલ્લે મૂર્છિત થઈ જાય, બેભાન થઈ જાય છે. ક્યારે, શું કામ? તો એનું કારણ આપો કે ભાઈ ઉર્મિલાની વિદાય લેતા પહેલા લક્ષ્મણ છે ને એને આલિંગન આપે છે, ભેટે છે, તેની દ્રષ્ટિ સાથે દ્રષ્ટિ મેળવી પછી દીર્ઘ નિશ્વાસ એટલે દુઃખ ભર્યો ઉદ્ગાર નાખી અને લક્ષ્મણ ત્યાંથી ચાલતો થાય છે. એટલે લક્ષ્મણ જાય છે એની પીઠ જોઈ અને ધીરજ ધારણ કરેલી ધીરજની મૂર્તિ જેવી ઉર્મિલા છે એ ત્યાં ફસડાઈ પડે છે, ઢળી પડે છે, મૂર્છિત થઈ જાય છે. એટલે જ્યારે એનો પતિ જાય છે ને ત્યારે, ત્યાં સુધી તો એ ધીરજ ધારણ કરે છે. ચલો પછીનો પ્રશ્ન, એ પહેલા તમે જુઓ, અહીંયા તમને એક જાહેરાત સરસ મજાની છે પેપર સેટની, કે ભાઈ ગુજરાત બોર્ડ યુથ સ્વયં પેપર સેટ 2026 વાર્ષિક પેપર સેટ છે એ હમણાં જ લોન્ચ થવાના છે. તો જે લોકોને એ જરૂર હોય એ લોકો છે અહીંયા કોન્ટેક્ટ નંબર આપ્યો છે, એના ઉપર છે એ બુકિંગ કરાવી દે. જે કંઈ લાભ ફાયદો કંઈ સ્કીમનો મળવાનો એ પણ તમને મળી જાય અને છેલ્લી ઘડીએ તમારે એની રાહ જોવી પડે નહીં. દર વર્ષની જેમ આ વર્ષે નવો પેપર સેટ છે બહાર પાડી દીધો છે, ટૂંકમાં પડે એમ છે. ચાલો સ્ક્રીનશોટ લઈ લો. હવે જોઈએ આપણે સવિસ્તાર પ્રશ્નો. અહીંયા મૂંઝવણ થતી હતી કે આ પ્રશ્નો છે ને યાદ રાખવા બહુ મોટા હોય ને કયા પૂછાશે ને કેટલું વાંચવું, તમારે કંઈ કરવાની જરૂર નથી. અહીંથી આપું એટલે પ્રશ્નો કરી નાખજો, એ તમને સહાયરૂપ થઈ જશે. ચાલો પેલું કે અખિલ બ્રહ્માંડમાં પદમાં નરસિંહ મહેતા પરમ તત્વને એટલે ઈશ્વરને સી રીતે સમજાવે છે? પ્રશ્ન આટલો જ છે. આમ તો આખા કાવ્યમાં ઈશ્વરને સમજાવ્યા છે, એટલે તમે એનો તમારી ભાષામાં લખી નાખશો ને કાવ્યનો સારાંશ જે યાદ રહીએ, ક્રમ પણ આમ આડાવડો ચાલે એવું છે. પણ એ પહેલા તમારે શું કરવાનું છે? અહીંયા તમારે કૃતિ, કર્તા, સાહિત્ય પ્રકાર અને ચોથું અહીંયા લખા સમય એમ નથી એટલે હું અહીંયા લખું છું સંદર્ભ. સંદર્ભ મતલબ આધાર, કે ક્યાંથી લીધેલું છે, શેમાંથી લીધેલું છે. આ તૈયાર તો કરવું જ પડશે, કેમ કે હેતુલક્ષી પ્રશ્ન 3-3 માર્ક્સના બે વિભાગમાં પૂછાય છે, એટલે તૈયાર જ હશે. તો અહીંયા કૃતિ લખેલું છે ને ત્યાં તમારે અખિલ બ્રહ્માંડમાં એવું લખી દેવાનું. કર્તા તો કે નરસિંહ મહેતા, સાહિત્ય પ્રકાર તો કે ભક્તિ પદ, પદ કે ભજન, સંદર્ભ કાંઈ નથી મળતો નરસિંહ મહેતાના પદોમાંથી, આવું લખી દેવાનું. બરાબર? એક ચોરસ સરસ મજાનું થાય ને એ પછી એક લીટી છોડી દેવાની. જો બોર્ડની અંદર ગયા વર્ષથી અડધો માર્ક્સનો અલગથી ગણવાનો નક્કી કર્યું છે, એટલે લખવું જ. પછી આ જવાબ તમે તૈયાર કર્યો છે, પણ એની ઉપર એક બે લીટીમાં છે ને અહીંયા જે ચાર વસ્તુ છે ને એને સાદા વાક્યમાં ફેરવીને લખી નાખો, પ્રસ્તાવના થઈ જશે. તો ગુજરાતના જે કંઈ પરીક્ષાર્થીઓ છે એ બધા તમારી જેમ જવાબ લખવાના છે. બધા સરખું લખશો તો સરખા માર્ક્સ આવશે. કંઈક થોડુંક નવું આપશો તો તપાસનાર છે એના પર તમારો થોડોક પ્રભાવ પડે. કંઈક નવું જોશે તો અડધો માર્ક્સ વધારે આવશે, ઓછો નહીં. તો આ ચાર વસ્તુને કેવી રીતે લખી દેવાની કે ભાઈ અહીંયા અખિલ બ્રહ્માંડમાં છે નરસિંહ મહેતા પદ, અખિલ નરસિંહ મહેતાના પદોમાંથી લખ્યું. હવે એને વાક્યમાં ફેરવી નાખો કે અહીં આપેલ કૃતિ અખિલ બ્રહ્માંડમાં, જેના રચયિતા છે નરસિંહ મહેતા અને સાહિત્ય પ્રકાર છે પદ. નરસિંહ મહેતાના પદોમાંથી અહીંયા લેવામાં આવ્યું છે અને એમાં નરસિંહ મહેતાએ પરમ તત્વને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. પૂરું. દરેક કૃતિમાં અલગ અલગ આ રીતે તમારે કરી દેવાનું છે. પછી જવાબ લખો. હવે અહીંયા નરસિંહ મહેતા ઈશ્વરને સમજાવવા માટે શું કરે છે, આ એક હું તમને વિસ્તારથી કહી દઉં છું, બાકી બધામાં આપણે તૈયારી આપણી રીતે કરી લેશું. પ્રશ્ન ખાસ લઈ લેજો કે અખિલ બ્રહ્માંડમાં પદમાં પરમ તત્વને સમજાવતા નરસિંહ મહેતા શું કહે છે? એવું કહે છે કે આખા બ્રહ્માંડમાં શ્રીહરિ સર્વવ્યાપી છે, એક જ છે, જુદા જુદા રૂપે દેખાય છે. કયા કયા રૂપે કહે છે કવિ? તો કે ભૂધરા તું સર્વવ્યાપી છે, ભૂમિને ધારણ કરનારો છે, પવન તું છે, પાણી, ભૂમિ, આકાશ, વૃક્ષ થઈ અને આકાશમાં વિસ્તાર પામે છે એ તું જ છે. તે આવી સરસ રસમય વિવિધ રચનાઓ કરી એ જોઈને આનંદિત થવા માટે એ આશા કે તું શિવમાંથી જીવ થયો. અને વેદો એમ કે છે કે કનક કુંડળમાં કોઈ ફરક ના હોય, એના ઘાટ ઘડાય પછી નામરૂપ જુજવા એટલે જુદા જુદા છે, બાકી એમાં સોનું તો સોનું જ છે. એવી રીતે ઈશ્વર અલગ અલગ જે કઈ તે રચનાઓ કરી છે એના નામ અલગ અલગ છે, પણ એની અંદર તું સમાયેલો છે. પણ આ ગ્રંથોએ ગરબડ કરી છે કે અલગ અલગ એની વ્યાખ્યાઓ આપી, ઈશ્વરને સમજાવવાનો પ્રયત્ન કર્યો, એટલે જેને જે ગમે એને પૂજે છે. તો આ ગ્રંથે ગડબડ કરી નાખી, ગોટાળો કરી નાખ્યો. આ રીતે તમારે છે ને આખું કાવ્ય જ આમાં આવી ગયું છે. જે યાદ રહે લખી નાખો. બાકીના 2 માર્કના અને 1 માર્કના બધા પ્રશ્નો આમાં જ છે. આપણે 2 માર્ક્સનો પ્રશ્ન હમણાં જોયો હતો કે નહીં? આમાં જ હતો. મૌલિકતાથી તમે લખશો ને તો પણ ચાલશે, જરૂર નથી બેઠા વાક્યો કોપી ટુ કોપી લખેલા હોવા જોઈએ. હવે આ પ્રશ્નનો જવાબ તમે લખી નાખ્યો છે, તૈયાર તમે કરવાના છો. આ પ્રશ્ન મળી ગયો એટલે તો તમે તૈયાર કરી લેશો. છેલ્લે એક નાનો આમ તો પેરેગ્રાફ કરી દેવાનો અને એમાં લખવાનું કે ઉપરોક્ત ચર્ચા પરથી એ વાત સમજાય છે કે નરસિંહ મહેતાના કહેવા પ્રમાણે ઈશ્વર છે એ એક જ છે અને એ સર્વવ્યાપી છે. આટલું લખી દેવાનું, વાત પૂરી થઈ. એટલે અલગ જ આખું માળખું તમારા મુદ્દાસરનું દેખાશે, તપાસનાર પણ ખુશ થશે. ભાષા કે ભૂલ છોડશો નહીં, નહીં તો માર્ક્સ કપાશે. બરાબર? મતલબ અહીંયા તમારે પહેલો પ્રશ્ન આ લઈ લેવાનો છે. સ્ક્રીનશોટ લઈ લો તો ઠીક છે, નહીં તો તમે ટીક કરી લેજો નવનીત લઈને. પ્રશ્ન બીજો, દેવોએ નળ દમયંતીને પ્રસન્ન થઈને ક્યાં ક્યાં વરદાનો આપ્યા?
તો અહીંયા તમે જો, દેવો એટલે ચાર દેવો છે. આ ચાર દેવો નળ અને દમયંતીને વરદાન આપે છે. તો નળ રાજાને બબ્બે વરદાન આપે ચારે દેવો, એટલે 8 વરદાન, અને ભેગા મળીને એક વરદાન બધા દેવો છે એ મળી અને દમયંતીના છે. 9 વરદાનની ચર્ચા તમારે કરવાની છે. તો એક પછી એક લેતા જાઓ. પેલા ઇન્દ્ર કયા વરદાનો આપે છે, પછી અગ્નિ કયા વરદાન આપે છે, વરુણ, યમરાજ, અને છેલ્લે દમયંતી છે એને વરદાન આપે છે કે એના હાથ છે અમૃત સ્રવ્યા બનજો. આ ક્રમ છે, જ્યાંથી ભૂલ કરશો ત્યાં કપાશે. પણ બહુ સહેલો પ્રશ્ન છે. પેલું યાદ રાખજો, અહીંયા શું લખવાનું છે, અહીંયા તમારે શું લખવાનું છે ને અહીંયા શું લખવાનું છે, બરાબર? આ બહુ મહત્વનો પ્રશ્ન દરેકના પેપરમાં હશે. પછી નાયિકાએ પતિને મનાવવા શા પ્રયત્ન કર્યા અને પરિણામ શું આવ્યું? તો બે રીતે આમાં જવાબ હોઈ શકે ને, બે જવાબ હોઈ શકે, બે પ્રશ્ન છે. એને મનાવવાના પ્રયત્નો પહેલા લખી નાખો અને પછી શું થાય છે જોવો. તો કે અલગ અલગ પ્રયત્ન કર્યા છે ને, ડુંગર ખોદીને રહેવા માટે ખાસ ઘર તૈયાર કર્યું, ઘરમાં કાચના બારણા જડ્યા, અગરચંદનના ચૂલા બનાવ્યા કે એનો પતિ છે ખુશ થાય, ટોપરાના બળતણ ભર્યા, ખીર બનાવવા દૂધનું આંધણ મૂક્યું, એમાં શેર જેટલા ચોખા ઓર્યા, છતાં એનો પતિ બોલતો નથી. એટલે આ પરિસ્થિતિ મૂંઝાયેલી નાયિકા દીકરી છે એ ઉકેલ માટે પોતાના દાદાને સંદેશો મોકલે છે. તો આ છેલ્લી લીટી છે ને એ આનો જવાબ છે. શું પરિણામ આવે છે? કે બોલતો નથી એટલે એ સંદેશો મોકલે છે, પિતાને પ્રશ્ન રજૂઆત કરે છે. બાકી અહીંયા જે કીધું એ વસ્તુ તમે લખી નાખશો એટલે વિસ્તાર તમને થઈ જશે. આ પણ મહત્વનો પ્રશ્ન છે. ચલો ત્યાર પછી તમારા માટે માસ્ટર બેચ છે, તો એમાં એડમિશન તમારે લેવું છે તો વહેલી તકે કાંઈ ખબર ન પડે ને તો આ ફોન ઉપર નંબર ઉપર ફોન કરી લ્યો અને રજિસ્ટર કરાવો તમારું એડમિશન. ખાસ AI 500 એ કોડ નાખશો ને એટલે તમને 500 રૂપિયા છે એનો ફાયદો થશે, એ સ્કીમનો લાભ મળશે. કેવી રીતે શું કાંઈ એ તમે અહીંયા જાણી લેશો. અનલિમિટેડ ઓફર છે, એટલે જે શિક્ષણ લેવા જ માગે છે એ ફાયદો પણ લઈ શકે છે. બરાબર? સ્ક્રીનશોટ લઈ લો એટલે કોઈને પૂછવું ન પડે. ચાલો આગળ વધીએ. લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે? બહુમાન કરવું એટલે વખાણ કરવા. આપણને પ્રશ્ન મૂંઝવતો બહુમાનમાં શું લખવું? તો લક્ષ્મણ છે ને ઉર્મિલાના વખાણ જે કરે છે ને એ વખાણ તમારામાં લખી દેવાના છે. આ બધા એમાં જ છે કે સુરવીર યોદ્ધા છે, ધૈર્ય ધારણ કર્યું છે, ખરેખર તું ધન્ય છે, સુરાત્મજા છે. આ બધું છે ને એ તમારે આમાં વિગતવાર લખી દેવાનું છે. ખાસ પ્રશ્ન તમને આપી દીધો છે, પેલી વસ્તુ ભૂલવી નહીં, બરાબર? એક આ પ્રશ્ન મહત્વનો સમજજો.
આટલા પ્રશ્નો છે, ફક્ત મુદ્દાસર મેં તમને ગણી શકાય એટલા આપ્યા છે. અને પેપર પૂરું થાય ને ત્યારે તમે જોઈ લેજો, આ જ પ્રશ્ન તમારા મુદ્દાસરમાં હશે. બે પ્રશ્ન પૂછાવાના છે અને મેં તમને 5 થી 6 પ્રશ્ન આપ્યા, બધા નથી આપ્યા, બધા ચેપ્ટર પ્રમાણે નથી આપ્યા. તો આટલા પ્રશ્નો તૈયાર કરી લેજો, એનાથી બહાર નીકળે તો મને કહેજો, આમાંથી જ હશે, બરાબર? તો અહીંયા આટલું કરી લેશો ને એટલે તમારા પદ્ય વિભાગનું ટેન્શન હળવું થઈ જશે અને નાના પ્રશ્નો મોટા ભાગના તૈયાર કર્યા પછી તમને આવડતા હશે, ખાલી નજર ફેરવી દેશો. ચલો, તો જો ઓછા ટાઈમમાં ઓછા પ્રશ્નો સાથે તમારો એ વિભાગ છે એના મોટા પ્રશ્નોનો જે કંઈ ભારણ તમારા મનમાં હતું એ હળવું કરી દીધું છે. ફરી આપણે ગદ્ય વિભાગ માટે આગળના લેક્ચરમાં ફરી મળશું અને એમાં જે મહત્ત્વના પ્રશ્નો છે એ પ્રશ્ન પણ હું તમને આ જ રીતે બહુ ઓછા અને પૂછાય એ જ પ્રકારના મહત્ત્વના એમપી છે હું તમને આપી દેવાનો છું. તો આટલા તૈયાર કરીને જશો એવી આશા સાથે અહીંયા વિડીયો લેક્ચરને આપણે પૂરું કરીએ. ઝડપથી એ પ્રશ્ન ઉપર લાગી પડો, તૈયાર કરી નાખો એટલે એક વિભાગ 20 માર્ક્સનું તમારું કામ હળવું થઈ જાય, બરાબર? ચલો ફરી મળીએ આગળના લેક્ચરમાં. ધન્યવાદ.